વડોદરા શહેરની MS યુનિવર્સિટીમાં ATKTના પરિણામ 52 દિવસ બાદ પણ જાહેર ન કરવામાં આવતા હેડ ઓફિસ ખાતે NSUI દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. જેમાં ખાસ કરીને NSUI દ્વારા MS યુનિવર્સિટીના VCને નિષ્ફળ VC તરીકેનો એવોર્ડ આપવામાં આવ્યો હતો અને સાથે સાથે ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. જેથી પોલીસે 8 કાર્યકરોની અટકાયત કરવામાં આવી હતી. MS યુનિવર્સિટીમાં કોર્સના બીજા વર્ષનો એક્સટર્નલ પરીક્ષા શરૂ થયેલ છે, પરંતુ યુનિવર્સિટીના સત્તાધીશો દ્વારા હજી સુધી તેમના બીજા સત્રના ATKTના પરિણામો જાહેર કરવામાં નથી આવ્યા. પરીક્ષા પૂર્ણ થયેલા 52 દિવસ ઉપર થઈ ગયા છે. આ સાથે જ વિદ્યાર્થીઓના આજથી બીજા વર્ષ માટેની પરીક્ષા થવા શરૂ થઈ રહી છે, પણ પરિણામ જાહેર થયા નથી. ATKTના વિદ્યાર્થીઓ બીજા વર્ષની પરીક્ષા આપી શકે તેમ નથી. યુનિવર્સિટીના સત્તાધીશો વિદ્યાર્થીઓ સાથે અહિત કરી રહ્યા છે અને તેમનું વર્ષ પણ જાણી જોઈને બગાડી રહ્યા છે. સાથે સાથે યુનિવર્સિટીમાં દિવસે ને દિવસે ચોરીના બનાવ વધી રહ્યા છે. સિક્યુરિટીનો યુનિવર્સિટીમાં ખૂબ જ અભાવ રહ્યો છે. જેથી NSUI દ્વારા યુનિવર્સિટીના સૌથી નિષ્ફળ VC તરીકેનો એવોર્ડ આપીને વિરોધ પ્રદર્શન હેડ ઓફિસ ખાતે કરવામાં આવ્યો હતો. જેમાં આવેદનપત્ર લેવા માટે VC કે રજિસ્ટ્રાર આવ્યા ન હતા અને આવેદનપત્ર છેલ્લે યુનિવર્સિટીના PRO Hitesh રાવરિયાને આપવામાં આવ્યું હતું. જેમાં યુનિવર્સિટીના સત્તાધીશોએ પોલીસને પણ બોલાવી લીધી હતી.
આજ રોજ NSUI દ્વારા વાઇસ ચાન્સેલર શ્રીને એવોર્ડ આપીને અનસક્સેસફુલ VC તરીકેનો આજે સન્માનિત કરવા NSUI હેડ ઓફિસ ખાતે આવ્યું છે. યુનિવર્સિટીમાં તમે જોશો તો છેલ્લા ઘણા ટાઈમથી જે તંત્ર છે તે ખાડે ગયું છે. એ ચોરીના બનાવ હોય, ATKTના પરિણામના મુદ્દા હોય, અનેક એવા મુદ્દાઓ છે જે વાઇસ ચાન્સેલર પર સવાલ ઉઠ્યા છે. સૌપ્રથમ જ્યારે યુનિવર્સિટીમાં વાઇસ ચાન્સેલર તરીકે ડૉક્ટર વિજય સૂર્યકુમાર શ્રીવાસ્તવની જ્યારે નિમણૂક થઈ હતી ત્યારે તેમની લાયકાત પર સવાલ ઉઠ્યા હતા. ઘણા બધા પ્રોફેસરો તેમના પર અવાજ ઉઠાયા હતા. આજની તારીખે કોર્ટમાં PIL તેમના નામે ચાલી રહી છે, પણ યુનિવર્સિટીનું જે VC છે તે તસથી મસ નથી થયા. જ્યારે પ્રથમ વર્ષના વિદ્યાર્થીઓ જ્યારે એક્ઝામ આપીને દ્વિતીય વર્ષમાં પ્રવેશ મેળવ્યો અને એક્ઝામ માટે જતા હતા ત્યારે યુનિવર્સિટીની NEP દાખલ કરી દેવામાં આવી, વિદ્યાર્થીઓને રોકવામાં આવ્યા, NSUI દ્વારા રજૂઆત કરવામાં આવી, ત્યારે તેમની પૂરક પરીક્ષા ATKT તરીકે લેવામાં આવી, પણ એના પરિણામ જાહેર થયા નથી અને આજે એ વિદ્યાર્થીઓની બીજા વર્ષની એક્ઝામ શરૂ થઈ ગઈ છે. એટલે ક્યાંક ને ક્યાંક જે વાઇસ ચાન્સેલર છે, યુનિવર્સિટીના સત્તાધીશો છે, તે યુનિવર્સિટીના જે વિદ્યાર્થીઓ છે તેમનું ભવિષ્ય જોખમ કરી રહ્યા છે, તેમના ભવિષ્ય સાથે ચેડા કરી રહ્યા છે. એટલે આજ રોજ NSUI દ્વારા તેમને ટ્રોફી આપીને અનસક્સેસફુલ VC તરીકેની આજે વિરોધ પ્રદર્શન હેડ ઓફિસ ખાતે નોંધાવ્યો છે.